બોટાદ જિલ્લા ખરીદ વેચાણ સંઘ તથા તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળી કેન્દ્રનો શુભારંભ કરાયો છે, જેને લઈ ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી હતી. બોટાદ જિલ્લામાં આશરે કુલ નવ હજાર જેટલા ખેડૂતો દ્વારા ઓનલાઈન રજીસ્ટ્રેશન ટેકા ભાવે મગફળી વેચાણ કરવા માટે કરાવવામાં આવેલ છે. ત્યારે બોટાદ જિલ્લામાં કુલ ચાર કેન્દ્ર પર મગફળી કેન્દ્રનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગઢડા તાલુકામાં બે તો બોટાદ તાલુકામાં પણ બે કેન્દ્ર, જેમાં આજરોજ બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે, બાબરકોટ યાર્ડ ખાતે મગફળી ખરીદી કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જેમાં કેન્દ્ર દ્વારા ખેડૂતોની રજિસ્ટ્રેશનમાં વિગત મુજબ ફોન તેમજ મેસેજ દ્વારા જાણ કરવામાં આવી હતી, જેથી વ્યવસ્થા જળવાઈ રહે. જેના ભાગરૂપે આજે કેન્દ્રના શુભારંભ અંતર્ગત ખેડૂત તેમની મગફળી લઈ કેન્દ્ર સુધી પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા ખરીદ વેચાણ સંઘના સભ્યો, માર્કેટિંગ યાર્ડ ચેરમેન મનહર માતરિયા, જિલ્લા પ્રમુખ મયુર પટેલ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ ઘનશ્યામ વિરાણી, ભાજપ આગેવાન પાલજીભાઈ પરમાર, પૂર્વ યાર્ડ ચેરમેન ડીએમ પટેલ સહિત અન્ય આગેવાનો અને ખેડૂતોની હાજરીમાં વિધિવત રીતે મગફળી કેન્દ્રની શરૂઆત કરવામાં આવી હતી. આ તકે બોટાદ જિલ્લા ખેતીવાડી અધિકારી પણ ખાસ હાજર રહ્યા હતા અને શાંતિપૂર્ણ માહોલમાં મગફળી કેન્દ્ર પર મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી હતી. ખેડૂત તેમજ આગેવાનો દ્વારા ખુલ્લા બજારના જેવી મગફળી તેવા ભાવ સાથે સાતસોથી એક હજાર પચાસના ભાવ હોવાનું જણાવ્યું હતું. ત્યારે ટેકાના ભાવમાં એક હજાર ચારસો બાવન મળતા હોય, ખેડૂતને જો એક હજાર પચાસમાં મગફળી વેચાય તો પણ ટેકાના ભાવમાં ખૂબ સારો ફાયદો થવાનું આગેવાનો દ્વારા જણાવ્યું હતું. જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા જે મુજબ રજીસ્ટ્રેશન થયું અને માવઠાના મારને કારણે મગફળીના નુકસાન અંતર્ગત આવક ઓછી થશે અને આવનાર ખેડૂતની મગફળીમાં જો ભેજ હશે તો તેને યોગ્ય સલાહ આપવાની વાત જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા જણાવવામાં આવી હતી. ત્યારે હાલ ટેકાના ભાવમાં ખેડૂત તેમજ આગેવાનો દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી છે.
એપીએમસી દ્વારા અને જિલ્લાના વિવિધ સેન્ટરોની અંદર પણ આખા જિલ્લાની અંદર ખરીદીનો શુભારંભ અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ, એપીએમસીના ચેરમેન, એપીએમસીના ડાયરેક્ટર અને સૌ સહકારી આગેવાનોની ઉપસ્થિતિમાં આજે એનો શુભારંભ થવા જઈ રહ્યો છે. અને સરકારના નિર્ધારિત કાર્યક્રમો પ્રમાણે જે તે સમયે ખેડૂત મિત્રોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવેલું હોય છે, એ રજિસ્ટ્રેશનના ઉપલક્ષમાં અહીંયા એપીએમસીમાંથી દરરોજે ખેડૂતોને આગલે દિવસે ઇન્ફોર્મેશન આપી અને કોઈ પણ પ્રકારની પેલી ન થાય, અવ્યવસ્થા ઊભી ન થાય, એ રીતે ખેડૂતો ખૂબ સરસ રીતે પોતાનો માલ એપીએમસી દ્વારા આ ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે એમાં આપી શકે અને બીજા પણ ખેડૂતોને બીજે દિવસે મોકલવાના હોય તો એની વ્યવસ્થાના ભાગરૂપે ખૂબ સરસ રીતે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. ફરી અમારા એપીએમસીના સૌ સહકારી આગેવાનો દ્વારા, ચેરમેનશ્રી દ્વારા અને જિલ્લા અધ્યક્ષ શ્રી મયુરભાઈ પટેલના નેતૃત્વમાં બંને જગ્યાએ આજે અમે સૌ સાથે મળી અને આજે શુભારંભ કર્યો છે. ખેડૂતોને સવિશેષ એપીએમસીમાંથી સગવડતાઓ મળે એવો નિરંતર ચેરમેનશ્રીનો અને સૌ આગેવાનોનો રહેશે. છતાંય કાંઈ પણ નાના મોટા પ્રશ્નો આવે ખેડૂતોના તો એના માટે પણ સૌ આગેવાનો સતત ને સતત કાર્યશીલ છે. આજના આ શુભારંભ ખૂબ સરસ રીતે સંપન્ન થાય એવી ખેડૂત મિત્રો અને જ્યાં જ્યાં જરૂરિયાત પડે ખેડૂતોની ત્યાં પણ એ લોકો અમને ખૂબ સરસ રીતે સહયોગ કરે એવી અપીલ સાથે આજે આ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહ્યા છે એ બદલ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું.
શુભારંભને લઈ કેટલા ખેડૂતોને જાણ કરવામાં આવેલી છે અને ટેકાનો ભાવ જે છે અને ખુલ્લા બજારમાં શું ભાવ છે, એમને ફાયદો કેટલો?
આજ ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા નિર્ધારિત કરેલા ચૌદસો ને બાવન રૂપિયાનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે, પરંતુ જે પાક નિષ્ફળ ગયો છે, જે મગફળીઓ પલ્લી ગયેલી છે, જે મગફળીની અંદર ક્યાંક પચાસ ટકા નુકસાની છે, ક્યાંક ત્રીસ ટકા છે, ક્યાંક વીસ ટકા છે, એટલે જેવો માલ હોય એવો માર્કેટમાં માલ વેચાય છે. પણ આજે જે બોટાદના એપીએમસીમાં માલ આવ્યો છે બધો, જે દસ પંદર ખેડૂત મિત્રો લઈને આવ્યા છે, એ ખરેખર સારો માલ છે, ક્વોલિટીવાળો માલ છે, એટલે એના ભાવ એમને પૂરેપૂરા મળી શકવાની શક્યતાઓ છે. પરંતુ એના જે ઉતારા હોય, અંદર તેલનું કેટલું પ્રમાણ છે એ પ્રમાણે બધું એના ધારાધોરણ મુજબ નક્કી થતું હોય છે. પણ મેક્સિમમ ખેડૂતો પણ ખૂબ સારી રીતે પોતાનો માલ સાફ સફાઈ કરી અને લાવે છે, એટલે એમને સારા ભાવો મળવાની શક્યતાઓ ઘણી છે.
આજે ખાસ કરીને જે ખેડૂતોને આમંત્રણ આપવાનું છે, ખાસ કરીને ટેકાના ભાવથી વેચાણ માટે, એમાં કેટલા ખેડૂતોને આમંત્રણ આપ્યું, કેટલા હાજર છે?
જે કાંઈ ખેડૂત મિત્રોને અહીંયા એપીએમસીમાંથી આમંત્રણ આપવામાં આવ્યું હોય છે, ખાસ કરીને ખેડૂતોની એવો પ્રશ્ન હોય છે કે અત્યારે બધી સિઝન ભેગી થઈ ગઈ છે. સમજો કે પચીસ ખેડૂતોને કે પચાસ ખેડૂતોને ઇન્ફોર્મેશન આપેલી છે, તો આજે પચીસ જ હાજર રહ્યા છે કે પંદર હાજર રહ્યા છે, તો બીજા નથી આવ્યા એની પાછળનું કારણ એની પાસે બધી જ મજૂરોની અછત છે, બીજા કામમાં ખેડૂતો રોકાયેલા છે. બે ત્રણ દિવસની અંદરમાં ખૂબ સરસ રીતે આ ખરીદી છે એ કાર્યરત થઈ જશે એવા એપીએમસીનો વિશ્વાસ છે અને એ રીતે ખેડૂતો પણ પોતાની વ્યવસ્થામાં છે જ.
એટલે આજે એક માત્ર અત્યારે એક ટ્રેક્ટર આવ્યું છે, તો અન્ય અન્ય ખેડૂતો ક્યાં હોય?
હમ સાંજ સુધીમાં બપોર પછીથી ચાલુ થશે, એટલે જેમ જેમ ખેડૂતોને ખબર પડતી જશે, જેમ જેમ ખેડૂતો પોતાના વાહનોની આ તે વ્યવસ્થા કરી અને સમયાંતરે બે ત્રણ દિવસની અંદરમાં ખૂબ સરસ રીતે કાર્ય થઈ જશે.
જિલ્લાની અંદર આજે મગફળી ટેકાના ભાવે ખરીદીનું શરૂ કામ કરવામાં આવ્યું છે. બોટાદ જિલ્લાની અંદર ચાર કેન્દ્રો આપવામાં આવ્યા છે. ગઢડા તાલુકામાં બે કેન્દ્રો અને બે કેન્દ્રો બોટાદમાં. એમાં જિલ્લા ખરીદ વેચાણ સંઘનું આજે આ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. બોટાદ જિલ્લાના આશરે સાડા આઠથી નવ હજાર ખેડૂતોએ નોંધણી કરાવેલી છે અને ચારેય સેન્ટરો ઉપર આ મગફળીની ખરીદી કરવામાં આવશે. આ મગફળીની ખરીદીથી ખેડૂતોને અંદાજિત સાડા ત્રણ કરોડ રૂપિયા જેવો માતબર રકમનો ફાયદો થશે. હાલે મગફળીના અગિયારસો જેવા ભાવો ચાલે છે. સરકારશ્રી દ્વારા ચૌદસો ને બાવનમાં મગફળીની ખરીદી કરવાના કારણે ખેડૂતો ખુશખુશાલ છે. સરકારશ્રી દ્વારા અછત રાહત જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે દસ હજાર કરોડનું, માનનીય નરેન્દ્રભાઈ, માનનીય ભૂપેન્દ્રભાઈ અને જીતુભાઈ વાઘાણીના સંયુક્ત પ્રયાસોથી સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોમાં એક આનંદની લાગણી છે અને બોટાદ જિલ્લામાં પણ તમામ ખેડૂતો ખૂબ જ ખુશ છે.
જે રજીસ્ટ્રેશન રજીસ્ટ્રેશન થયું છે, ખેડૂતોને કેવી રીતે બોલાવવામાં આવે છે, વ્યવસ્થા કેવી રીતે જાળવે છે?
રજીસ્ટ્રેશન થયું છે એવા તમામ ખેડૂતોને જે કંપની દ્વારા આપણને સેન્ટરો આપવામાં આવ્યા છે ત્યાંથી જ તે મેસેજ નાખી અને ખેડૂતોને રોજે, આજે શરૂઆત છે એટલે ઓછા ખેડૂતો બોલાવે છે, પણ રોજે સો એક ખેડૂતોને આપણે અહીંયા મોબાઈલ મેસેજથી, કારણ કે રજીસ્ટ્રેશન જ્યારે કરવામાં આવ્યું હોય ત્યારે ખેડૂતની બધી જ વિગતો કોમ્પ્યુટરાઇઝ કરેલી હોય છે, જેથી કરીને મોબાઈલની અંદર આપણે મેસેજ મૂકી અને બધા જ ખેડૂતોને અહીંયા પોતાની મગફળી લઈને આવવા માટે બોલાવવામાં આવે છે.
બી આર બલદાણિયા, નાયબ ખેતી નિયામક વિસ્તરણ, બોટાદ.
સાહેબ, ટેકાના ભાવે મગફળી કેન્દ્રની શરૂઆત થઈ છે, આજે શુભારંભ થયો છે, શું કહેશો, કેટલું રજીસ્ટ્રેશન અને કેવો ભાવ ટેકાનો?
બોટાદ જિલ્લામાં ટેકાના ભાવે આજે બે સેન્ટરની અંદર ખરીદી શરૂ થઈ. ગઈકાલે બે પણ બે સેન્ટરની અંદર શરૂ થયેલી, એપીએમસી બાબરકોટ અને ગઢડા. જ્યારે આજે એપીએમસી હડદડ ખાતે જિલ્લા સંઘ મારફત શરૂ કરેલ છે, જેની અંદર લગભગ દસક ખેડૂતો આજે આવવાના છે તે અને ટેકાના ભાવે જે મગફળી લેવાના છે તે અગિયાર ચૌદસો ને બાવન રૂપિયામાં ખેડૂતોને મગફળી વેચ ખરીદે છે.
સાહેબ, આઠથી નવ હજાર લોકોનું ખેડૂતોનું રજીસ્ટ્રેશન છે. જે પ્રમાણે માવઠું થયું અને મગફળી પાકને નુકસાન થયું, તો લાગે છે જે પ્રમાણે રજીસ્ટ્રેશન થયું તે મુજબની અપેક્ષાનો મગફળી આવશે?
રજિસ્ટર રજિસ્ટ્રેશન નવ નવ સાડા નવ હજાર જેવું રજિસ્ટ્રેશન થયું છે, પણ અપેક્ષા મુજબ ન આવે, કારણ કે ઘણા ખેડૂતોને પાથરા પણ પલળેલા છે. વધારે જે ખેડૂતોને નુકસાન થયું હોય તેવી મગફળી આપણે જે ક્રાઇટેરિયા છે એના કરતાં જે નબળી હોય તો એ ન આવી શકે, એ એના કારણે ઓછા ખેડૂતો આવવાની પણ સંભાવના રહેશે.
સાહેબ, ક્વોલિટીની અંદર ક્યાંય બાંધછોડ થાય એવી શક્યતા ખરી કે જે પ્રમાણે વરસાદ આવેલો તે સમયે રજીસ્ટ્રેશન ત્યારબાદની સ્થિતિ અલગ છે.
ધારો કે અત્યારે જે ખેડૂતો લાવે છે, લાવે મગફળી અને ભેજ હોય, ભેજના કારણે રિજેક્ટ થતી હોય તો ખેડૂતને સમજાવીને બે કે ત્રણ દિવસ મગફળી છે ડ્રાય થવા દે અને ડ્રાય થયા પછી એ ખેડૂતો લાવશે તો ફરીથી પાછું ખેડૂતોને અમે એનો ખરીદી છે એ કરી લેવામાં.
મયુરભાઈ, મગફળી કેન્દ્રની ટેકાના ભાવની ખરીદી શરૂ થઈ છે,
બોટાદ ખાતે આજે બોટાદ તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા જે આજે મગફળીની ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે, ત્યારે બોટાદ જિલ્લાની અંદર આશરે નવક હજાર ખેડૂતનું રજિસ્ટ્રેશન થયું છે મગફળી માટે અને અંદાજિત લગભગ એકસો ને પચીસ મણ ખેડૂત ખાતા દીઠ જે મગફળી સરકારે ખરીદવાનું જ્યારે ચાલુ કર્યું છે, ત્યારે હાલ માર્કેટની અંદર મગફળીનો ભાવ એક હજાર રૂપિયાથી માંડીને અને એક હજાર પચાસ સુધી માર્કેટની અંદર ભાવ છે. તે તેવા સમયે જે સરકાર દ્વારા ચૌદસો ને બાવન એટલે એક મણે આશરે ચારસો રૂપિયા, એટલે એક ખેડૂતને અંદાજિત પચાસ હજાર રૂપિયા જેટલો ફાયદો આવા સમયની અંદર થઈ રહ્યો છે, ત્યારે ખેડૂતની અંદર ખરેખર સરકાર દ્વારા જે ખરીદી શરૂ થઈ છે ત્યારે ખેડૂતને ખૂબ સંતોષ છે. આશરે નવક હજાર ખેડૂતો એટલે બોટાદની અંદર અંદાજિત જે જિલ્લાની અંદર ચાર ખરીદ કેન્દ્રો શરૂ થયા છે, ત્યારે આશરે પાંચેક કરોડ રૂપિયાનો જે ખેડૂતોને ફાયદો થવાનો છે, તે બદલ હું ગુજરાત સરકાર અને માન્ય શ્રી
ભાવ શું છે અહીં અને ખુલ્લા બજારમાં શું છે?
અત્યારે આ કણે માનો કે ટેકાના ભાવે સરકાર ખરીદી કરે છે ચૌદસો ને બાવન રૂપિયા, અને પછી આપણે યાર્ડમાં વેચવા જાય, કોઈ સારી હોય, કોઈ ક્વોલિટી મોળી હોય, પલ્લેલી હોય તો સાતસોથી માંડીને તે અગિયારસો સુધીના ભાવ વ્યાપારી ભાવ ભરે છે. પણ આપણે આ કણે સીસીઆઈમાં સારા ભાવ મળે છે ચૌદસો ને બાવન રૂપિયા.
તો લાગે છે સરકાર દ્વારા જે ટેકાના ભાવે જે ખરીદી થાય છે, ચૌદસો બાવન મળે છે, ખેડૂત માટે હિતકારક અથવા તો યોગ્ય ભાવ છે?
હા, સરકાર માટે યોગ્ય ભાવ છે અને સરકારને એ નમ્ર વિનંતી કરી છે ગુજરાતના ખેડૂત વતી કે કોઈ ક્વોલિટી જરાક મોળી હોય, કોઈ તેલનો ઉતારો ઓછો આવે તો એ લઈ લે તો નુકસાની પુષ્કળ ગઈ છે, તે બાબત ખેડૂતને રાહત મળે. એટલે સરકારને નમ્ર વિનંતી કરવી છે કે કોઈ ઉતારો શાયદ ઓછો હોય, કોઈ કાળે હોય તો લઈ લે, એ ખેડૂત નમ્ર વિનંતી કરવી છે.
ખાસ કરીને જે અત્યારે ટેકાના ભાવના રજીસ્ટ્રેશન સમયે જે નોંધણી કરી હોય એનો જે ખાસ કરીને પાલો બગડી ગયો હોય, સિંગમાં ખરાબી આવી ગયો હોય, તો એની અહીં વેચાણમાં અસર પડશે ખરી?
હા, પાલો તો બગડી ગયો છે, કારણ કે નકર તો ઉતારા ઓછા હતા. ખેડૂતને એવું હતું કે પાલો વેચીને કદાચ આપણે પૈસા લેવી અથવા આપણા ઢોર પશુ હોય એને ઘાસ ચારામાં કામ લાગે, પાલો કોઈ ઘાસચારામાં કામ લાગે એવું નથી.